કચ્છ જિલ્લાના ઐતિહાસિક શહેર અંજારમાં નગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ પબ્લિક પાર્ક ગાર્ડનમાં વિવિધ વિકાસ કામો કરવામાં આવનાર છે. રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખના ખર્ચે વિકાસના કામો કરવામાં આવશે. આ અંગે અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ઐતિહાસિક શહેર અંજારના ઐતિહાસિક ગાર્ડનનું રિનોવેશન કરવા માટે અંજાર નગરપાલિકાએ ઠરાવ કર્યો હતો અને સરકારમાંથી ગ્રાન્ટ માંગેલી હતી, જે મંજૂર થઈ ગઈ છે અને આગામી સમયમાં એનું એક પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવશે. અંજારના એક સેન્ટરમાં કહીએ એમ અંજારનો આ ઐતિહાસિક ગાર્ડન છે, એનું વિકાસ થઈ અને અંજારના શહેરીજનોને એનો વધુ પડતો લાભ મળશે અને આગામી સમયમાં એની ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે. આગામી સમયમાં ટેન્ડર ખુલ્યા બાદ એનું તુરંત કામ શરૂ કરવામાં આવશે.